વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતના પ્રવાસે છે. પોતાના પ્રવાસ દરમિયાન તેઓ ફરી એકવાર ગુજરાતીઓ માટે હજારો કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના ગુજરાત પ્રવાસ દરમિયાન રાજ્યના દક્ષિણ ઝોનના 11 જિલ્લાઓમાં 12 વિભાગોના 44,000 કરોડથી વધુ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ તરફ મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરબ ગામે આવેલ પ્રસિદ્ધ તીર્થ વાળીનાથ ધામ ખાતે વાળીનાથ મહાદેવનું નાગર શૈલીમાં 3 શિખરવાળું ભવ્યથી ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે. આજે વડાપ્રધાન મોદીના હસ્તે આ મંદિરમાં મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આમ તો 16 ફેબ્રુઆરીથી શરૂ થઈ ગયો છે. જોકે આજે વાળીનાથ મહાદેવના નૂતન મંદિરના મુખ્ય શિખર પર સુવર્ણ કળશની સ્થાપના કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતના પ્રવાસે છે. પોતાના પ્રવાસ દરમિયાન તેઓ ફરી એકવાર ગુજરાતીઓ માટે હજારો કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના ગુજરાત પ્રવાસ દરમિયાન રાજ્યના દક્ષિણ ઝોનના 11 જિલ્લાઓમાં 12 વિભાગોના 44,000 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે.